એટલા માટે ભૂલી ગયા તમે એક પલની મુલાકા મારા દિલ આપી છે તમે કે વિરે સોગા આલા પ્રેમ અમારો ઠુકરાવી છોડી દીધો સા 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 મજબૂરા કે અહીંયા જેટલા ઊભા છે ને બધાનું દિલ મજબૂર છે એટલા માટે અરે હું તો તારા પ્રેમમાં જબરી ફસાઈ આટલું બધું થયા પછી પણ એવું કહેવું પડે છે અરે જવા દે ને યાર તારો નથી કોઈ વા અરે પછી આવી ઘણી ઘણી બધી ટોપિક છે મારા જોડે પણ સમય બહુ ઓછો છે એટલા માટે તો તો ડાયરો રખાય અને મને તો આજે ડાયરા જેવું જ વાતાવરણ લાગ્યું કેમ કે ગરબા તો કોઈ રમતું નહોતું બધા ખાલી વિડીયો ઉતારવા અને ફોટો ભણાવવા માટે આવ્યા હતા ગરબા તો રમવા પડે ને યાર તમે જેવું રમો ને એવી કલાકારને વધારે મજા આવે એ છતાં પણ બહુ જ યાદ આવે છે અને છતાંય નથી જ આવવાની એટલા માટે કેમ કે હંમેશા જેટલા જેટલા ભાઈઓના લગ્ન થઈ ગયા છે એ ભાભી કદાચ રિહાતા હોય

આપણે જયારે પણ કઈ પ્રોબ્લેમમાં હોય ને આવું થયા તો પ્રોબ્લેમ હોય ને કઈ પણ એટલે મતલબ પ્રોબ્લેમ એટલે ઝઘડો થયો હોય ને એની વાત છે પણ ઝઘડો થયો હોય એટલે આપણે સમ ખાવા માટે મેં હમણાં જ ગીત ગાયું છે કદાચ તમારે તો ગળાના સમ ખાઈને કોઈ મતલબ જ નહીં એનું કારણ કે તમે સિંગર છો આને સિંગર હોય એની વાત છે એટલે બધાય જેટલા પણ યુવાનો સિંગર છે એમની વાત છે ને તમારી પણ કેમ કે હવે આ ટ્રેન્ડિંગમાં ચાલે છે આ ગળાના હમખાવા એ ટ્રેન્ડિંગમાં ચાલે છે એટલા માટે ઓ એ મારા ગળાના હમખાના રાજ કર્યા એ મને મૂછી મગલું પર ના છોડી ના ગ્યા અમાર હજુ ઘણા બધા એવા ગીતો છે કે તમને મજા આવશે ને આઈ થિંક તમારા બધા એનો પ્રેમ અને અહીંયા સુધી પહોંચાડી છે એટલા માટે મારા તમામે ગીતો